સવારે ઊઠીને જરૂર કરો આ કામ, હાર્ટ રહેશે હેલ્ધી, ઝડપથી ઘટશે વજન. અમેરિકામાં તો ઘણા મહિનાઓ સુધી વહેલી સવારે ગુલાબી ઠંડી હોય છે, પરંતુ લોકો વહેલી સવારે ઘરમાં જ બ્લેન્કેટ ઓઢીને સૂઈ રહેવાનું પસંદ કરે છે. પરંતુ શું તમે જાણો છે કે ઠંડીમાં સવાર સવારમાં Walking કરવું તમારા શરીર અને દિમાગ માટે કેટલું ફાયદાકારક બની શકે છે? ઠંડી હવામાં Walking કરવાથી ફીટ તો રહી જ શકો છો, પરંતુ એની સાથે તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું બને છે. શિયાળામાં સવારે ઊઠીને Walking કરવાના ફાયદા. એક, વધુ કેલરી બળે છે. ઠંડુ હવામાન તમારા શરીરને ગરમ રાખવા માટે સખત મહેનત કરવા માટે મજબૂર કરે છે. આ પ્રક્રિયાને થર્મોજેનેસિસ કહેવામાં આવે છે, જેનાથી મેટાબોલિઝમ ફાસ્ટ થઈ જાય છે અને કેલરી બર્ન થાય છે. એક અભ્યાસ પ્રમાણે જે લોકો ઠંડા હવામાનમાં ઓગણસાઠથી બોતેર ડિગ્રી ફેરનહાઇટ વોક કરે છે, તેઓ સામાન્ય તાપમાનમાં ચાલતા લોકો કરતાં ત્રીસ ટકા વધુ કેલરી બર્ન કરે છે. વજન ઘટાડવા અને ફિટનેસ જાળવવા માટે ઠંડીમાં સવારે Walking કરવું એ એક ઉત્તમ વિકલ્પ છે. બે, ઇમ્યુનિટી બુસ્ટર. ઠંડા હવામાનમાં Walking કરવાથી રોગપ્રતિકારક શક્તિ, ઇમ્યુન સિસ્ટમ મજબૂત બને છે. તાજી અને ઠંડી હવા શરીરને ફ્લૂ અને શરદી જેવી બીમારીઓ સામે લડવામાં મદદ કરે છે. રિસર્ચથી એ પણ સાબિત થયું છે કે બહાર સમય વિતાવવાથી એલર્જી અને સંક્રમણ સામે રોગપ્રતિકારક શક્તિ વધે છે. Walking દરમિયાન બ્લડ સર્ક્યુલેશન વધે છે અને લસિકા તંત્ર એક્ટિવ રહે છે, જેના કારણે શરીરમાંથી ગંદકી બહાર નીકળી જાય છે. ત્રણ, માનસિક સ્વાસ્થ્યમાં સુધારો. શિયાળામાં સવારે Walking કરવું એ માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે. તાજી હવા અને હળવા સૂર્યપ્રકાશથી શરીરમાં સેરોટોનિન અને એન્ડોર્ફિન જેવા ફીલગુડ જેવા હોર્મોનનો સ્ત્રાવ થાય છે. તે સિઝનલ અફેક્ટિવ ડિસઓર્ડર, સૈડ, એસએડીને દૂર કરે છે અને તમને દિવસભર ઉર્જાથી ભરપૂર અને ખુશ રાખે છે. ચાર, હાર્ટ રહેશે હેલ્ધી. શિયાળામાં Walking કરવાથી હાર્ટને હળવો વર્કઆઉટ મળે છે. ઠંડી હવામાં બ્લડ સર્ક્યુલેશન વધારવા માટે હાર્ટને વધુ મહેનત કરવી પડે છે, જેનાથી હાર્ટ મજબૂત થાય છે. ઠંડીમાં નિયમિત Walking કરવાથી કોલેસ્ટ્રોલ ઘટે છે અને બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. તો આ શિયાળામાં તમારા Walking શૂઝ પહેરો અને ઠંડીમાં વોકિંગના આ ફાયદાઓનો આનંદ માણો.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મારા ફોટા પર ક્લિક કરવાથી સબસ્ક્રાઈબ કરવાનું કામ સરળ બની જશે. Thank you.